જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું રખડાવા લઈ આવ્યા હતા ને ભૂકો ભરવા આપણે છે ને મજૂર બોલાવી લીધા હતા. ઉધડું આપી દીધું એને ભરવાનું. ટ્રેક્ટર આપણી ભરી દે એ ખાલી પણ કરાઈ ગયા હે. કાલે એક ભરવા ગયા પણ થાકી ગયા હાવ, કેમ કે ધૂળ વધારે હતી ભૂકામાં ને પાછું ઝીણું કટિંગ રહ્યું એટલે પાછું બહુ હા હમાતું નહોતું એટલું બધું. એના હિસાબે આપણે મજૂરને દઈ દીધું ઉધડું. અને આપણે જો ભેહું અહીંયા નદીમાં રખડે, તમને બતાવ તો. હા, અમે બધી રખડતી રખડતી હવે આવે આમની બધી. જો આમણે પટ્ટો પકડી લીધો છે આમને, બધી ધીરે ધીરે હાલી આવે. આપણે અહીંયા આખા બેઠા હતા પાણ કે કઈની વાત જોતો, મેં કીધું હમણાં આવશે હમણાં આવશે, પણ આવી આવી નથી. તો હવે આવી ગઈ હમણાં. હવે આમાં છે ને બધી એક નાગરાજની ધ્યાન રાખવાની છે ને, એક બીજી બે એક ખડેલી છે, બે ઓલી હરાડી છે ને એની બેની, એ બે આવી ગઈ. તન આવી ગયા એટલે રેડી, બધી આવી ગઈ. કેમ કે બીજી એક રહી એવી છે જ નહીં એક. અડધી અહીંયા આવીને ઊભી રહે એટલે અહીંયા બધા ધીરે ધીરે ચડશે. ઓલી બે ખડેલી દેખાય આપણે, એને નાગરાજ નથી દેખાતો એવું લાગે. હા હે, પણ આમાં જ હે ડૂચા ઓલી અંદર ગરી ગયો હે પીડિયા ખાવા હાટુ. ને અહીંયા પાણી ભર્યું એટલે ભેહું પાણી બેસી લીધું ને હાલતી થઈ ગઈ. નાગરાજ પણ આવ્યો છે તો ખરો, આમે દેખાય તો હોય. જો ઊભો ખડેલી પાછળ ઊભો, જો અહીંયા ઊભો હે ને. હવે બાકી ભેહું હાલતી થઈ જાય ઘરે સીધી. અને શું છે કે આમને ઘૂમરો ખાઈ લે એટલે સીધી ઘરે વહી જાય. ને આપણી જો હાલતી થઈ ગઈ હવે ભેહું. ને આપણી બંસી આજે લગભગ ખૂટે એવું લાગે છે, કેમ કે સવારે ઉડવાનું કરતી હતી, ફરી ગઈ નથી ફરી, રામ ભરોસે છે, આપણે કહેવાય નહીં. ઉંમરમાં આમ નનકડી પડે, બે વર્ષની આ છે ક્યાં બંસી? આમ શાંત થઈ ગઈ જાય. હા, ગમે એવી તમે કરજો, આમ બીએ હજી થોડીક. અત્યારે જો આપણે ટ્રેક્ટર ભરવા આવ્યા છે, ચણાને ખાયું આપણે. જો મેનારાણી પડી અહીંયા. સવારનું મજૂરને એવું ભરતા હતા, ગાડી લઈ આવ્યા, ટ્રેક્ટર લઈ આવ્યા બી ભેગું. આપણું આ મોડલનું ટ્રેક્ટર છે, આપણે અનુભવ નવડાનો. અને સામે ભૂકો જોવા ગયા, કેટલો હોય પછી ખબર પડે, એ પ્રમાણે પૈસા દેવાના. તો આપણે જો ખાડું અત્યારે હાંકી લીધું છે, ચારવા હાટું જાય છે ખેતરમાં. ખેતરની બેલાણ છે ભાઈ, ફોન આવ્યો તો તો અત્યારે લઈ જાય. લગભગ ઘઉં વાળું છે.
અત્યારે ને જરાક પટ્ટે ચડાવવા અઘરા છે, કેમ કે રોંગ સાઈડ પકડે વધારે. હા, ગોરીને પાછી ભાગતી હતી, ફરી હાંકી લીધી. ઘરે વળી કોક બીજી કોક ગાય મૂકી ગયું છે. ઉઠતી હતી ને વળી ભાંગી લે. પાંચ ચાર ગીર છે, કોની હોય. ઘરે તો હાલતા થઈ ચાર ગાયો હતી ભેગી, પાંચ હતી પણ ત્રણ રહી. એક આ દોરી બંસી ને એક આપણી જમના. હા, આપણી બંસી લગભગ લારા કરતી હતી એવું લાગતું હતું બપોરે. અને હજી બે ત્રણ વાહે રહી ગઈ ને હાંકવી હાલી આવશે. ત્રણ આચરી તો વાહે રાડું જ દે રૂગી. આવું હોય ને તો હાલી આવશે, ના આવું હોય ને તો પાછી વળી જાય, ઘરે વહી જાય. મંગુ પણ આવતી હતી, એ પણ પાછી વહી ગઈ. હવે અહીંયાથી ને અમને પટ્ટો પકડાવી દી કઈ કે હલી મોટા મોટા હાલ હાલ. આ ક્યાંક લીલું ચડી ગઈ હતી, ખબર પડી જાય. આમાં તમને ટીટોળી ઈંડા દેખાય કે? જો કે આપણે અહીંયા બેઠી છે. આ માણસનો પાછા પડી જાય ને એટલે ટીટોળી બેસે નહીં. આમાં તમને દેખાશે નહીં, હવે દેખાય. અહીંયા નદી બીજી જગ્યા આપણે જોયું, એક આપણા ઘર પાસે છે, એ ટીટોળી સામે છે, એમાં બેસી ગઈ છે. આ બધા હાલી આવે કાંઈ કે હાંકી જ લઈએ. હવે આ પટ્ટો પકડ્યો એટલે એને ખબર પડી ગઈ કે અમે ખેતરમાં જવાનું છે આ સાઈડ જ. એટલે હમણાં મોર થઈ જાય બધી ધીરે ધીરે. ટીટોળી જો વળી પાછી આવીને બેસી ગઈ છે, આપણે એને ડિસ્ટર્બ કરવી નથી. અહીંયા જ બેઠી હતી પણ હું ગયો ને એના હિસાબે ઉડી ગઈ, કેમ કે એને બચાવ આવવાનો હવે તૈયારી છે. બચ્ચા આવશે ને પછી ખારી થઈ જશે. હેલો, મુહૂર્ત જોવરાવાનું તમારે આગળ હાલવાનું. અને એમ કે ખાલી ચક્કર મારવા આવ્યો, તે હું એવું છે, ચક્કર મારવા આવતો હોય એમ. ચક્કર મારવું નથી, આપણે જવાનું ખેતરમાં. તો આપણે જો ખેતરમાં તો આવી ગયા અત્યારે. ખડ હે સારું ને બકરા ફરી ગયા છે એટલે જરાક ચક્કર ઓછી મારશે, તો પકડી લે હમણાં. અને આમાં છે કૂતેલું થોડુંક, પાણી ચડાવવા જોઈએ પહેલાં. આ બધું કૂતેલું જ પડી રહ્યું છે અને કેમેરામાં કંઈક આડું આવી ગયું. હવે રેડી દેખાય જો.
ક્વોલિટી કેવી આવી કોમેન્ટ કરજો. બેસ્ટ ક્વોલિટી છે ને. બધા રખડે જો અત્યારે. એટલે હેરી જ પકડે વધારે. ઘઉં વાળે ખાલી કહેવાનું. અત્યારે જે બધી રખડે આમાં. હેઠે બી ચક્કર મારી લીધી, ઓલી ભાઈ બકરા છે. અને આપણે અત્યારે જો બીટ ખાઈ આમાં હતી એકાદી જડી ને નકડી. આમાં છે પણ ઝીણી ઝીણી છે કોક કોક. હી કડક બહુ લાગે, એનું શું કારણ હોય કે પાણી ઓછું જેડું હોય એના હિસાબે. ભાવતી નથી આપણે તો આવી. મોટી હોય ને એ લગભગ મીઠી થાય. બાકી સામે લીલા કેરા ઊભા છે બાજરાના. આલી સાઈડ જાર ઊભી, વાટીઓ, મકાઈ, નેપિયર, ત્રણ ચાર જાતનું ખડ છે. એ બધા છૂટો છૂટ જવાનું. પણ આપણે જો બે બે તૂટ પડ્યા છે, એક મોટું છે ને નાનકડું હાવ. હજી પણ છે તો ખરો, પણ ઝીણા છે, ઝીણા બહુ છે. ખડની સામે છે નથી. આ બધાને આમાં જ રહેવું છે. મારી ચક્કર મારી ગયા ને અત્યારે એ આસમાં મારા અત્યારે એનું કારણ છે કે એક ગુંગો મારી લે બધામાં, એક પછી અહીંયા ચેપ આવશે મોનિટર. હા, જમના, આપણે જમનાને ખવડાવી બીટ. અરે હા, તું ખાઈ લે. હમ હમ હા, હાલે રાધા. હા, નથી ખાતી, ના પાડી દઈએ. તાર ખાવું? હાલે, ગંધ લઈને મૂકી દે, ખાતી નથી તો હવે પાછી નાખી દેવાનું, બીજું કંઈ નહીં કરવાનું આમાં. બેટું મીઠી થાય પણ આ કડક બહુ છે, ભાવતી નથી આપણે તો. કેમ છે બધા નજારો? હટ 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 પાછળ. હવે અહીંયા થઈને પાછી વાર દઈ એક ડુંગર આમ ખાઈ લઈએ. આમાં ઢગલો ક્યાંક પડ્યો છે, ધાણા લાગે, એ પણ આપણે પૂછીને ભરી લેવું શું કહે છે.
આજનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. કોમેન્ટ કરીને બતાવજો કે કેવો લાગ્યો છે ને કેવી ક્વોલિટી લાગે છે. એ કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.